હાલો નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે વેરાઈમાના મંદિરે. તો વેરાઈમાનું મંદિર અમારા ગામની બાજુનું ગામ છે વાલર. વાલર ગામની અંદર બગડ નદીને કિનારે એક વાડી વિસ્તારની અંદર આવેલું છે. અને અહીંયા આ છે ને વેજોદરીથી દાઠા રસ્તો છે અને રસ્તે વેરાઈમાના મંદિરે જવાનું પાટિયું આવે છે, સામે તમે જોઈ રહ્યા છો. તો આપણે જો આ બાજુ થઈને જવાનું છે, આ આરસીસી વાળો રસ્તો છે. તો મિત્રો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો અને આપણે જઈએ વેરાઈમાના મંદિરના દર્શન કરીએ, વેરાઈમાનો ઇતિહાસ જાણીએ અને વેરાઈમાના પણ દર્શન કરીએ. હાલો ભાઈ, અમારા ભદ્રેશભાઈની વાડી છે, ભદ્રેશ સરવૈયા, ગામ વાલર. અમે હારે હીરા ગયા હતા કા?
હા.
ક્યાં ગયા હતા આપણે?
ભાવનગર.
કોને કારખાને?
કિરીટસિંહ વાવડી.
હા, અમે ભાઈ બહુ હારે હીરા કહેલા, બહુ સારા વ્યક્તિ છે અને ઘણીવાર હું મળું છું એને. અને અહીંયા વેરાઈમાના મંદિરની બાજુમાં જ વાડી આવી છે, સરસ મજાની નાળિયેર વાળી. હમણાં તમને બતાવી, એમની જ વાડી છે. જો આવી રીતે આ જંગલનો મેળો છે, પછી સરસ મજાની નાળિયેરું. અને અવારનવાર હું તો અહીંયા આવું જ છું. હાલો મિત્રો, આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા. જો મિત્રો, આ પાણીનું પરબ છે અને અહીંયા છઠના યજ્ઞનો કાર્યક્રમ હોય છે માતાજીના મંદિરની સામે, એની બધી તૈયારી હાલે છે.
હાલો મિત્રો, આપણે તો આ વેરાઈમાના મંદિરે આવી ગયા. આમું મંદિર છે અને આ મંદિરનો મેન ગેટ છે. તો આપણે આગળ જઈ અને માતાજીના મંદિરના દર્શન કરીએ, માતાજીના દર્શન કરીએ. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. તો આમે મંદિર છે મિત્રો, તો આપણે ચાલીને જઈએ. અહીંયા આવતી છઠનો યજ્ઞ હોય, એ હવન, એટલે આ બધી તૈયારી લાઇટિંગની ને ચોખ્ખાઈની ને એવી બધી ચાલે છે અહીંયા. છતાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. હાલો મિત્રો, મંદિરની પાસે જ આવી ગયા આપણે, તો જઈએ અંદર. જો મિત્રો, આ યજ્ઞકુંડ છે. બોલીએ વેરાઈ માત કી જય. જો મિત્રો, વેરાઈમાના મંદિરની બાજુમાં નાગ દેવતા એટલે કે રક્ષક દેવતા તરીકેનું મંદિર છે નાગ દેવતાનું, તો આપણે એમના પણ દર્શન કરીએ. જો મિત્રો, અહીંયા નાગ દેવતા હાલમાં પણ આવે છે અને અહીંયા નાગ દેવતાનો રાફડો હતો અને પહેલા અહીંયા એક આંબલી હતી, હવે એ આંબલી નીકળી ગયેલી છે. ચાલો મિત્રો, તો ભવ્યા માતાજીના દર્શન કરીએ. આ વેરાઈમાના મંદિરની બાજુમાં નાનું મંદિર છે. છે વેરાઈમાના મોટા બેન.
જો મિત્રો, અહીંયા દાતાઓના નામ લખેલા છે, જેણે આ મંદિરના બાંધકામ અને મંદિરની જગ્યા માટે જે કોઈ દાન આપેલું હોય એમના નામ અહીંયા છે. પરંતુ આ તમને ઝીણા અક્ષરમાં ઉકલે તો જોજો તમે. અને આ વણિક સમાજના કુળદેવીમાં શાહ પરિવારના, તો અહીંયા બધાની યાદી છે. ઘણા ઘણા દૂરના દાતાઓના નામ છે અહીંયા લખેલા. તમે ક્યારેક આ મંદિરે આવો તો અહીંયા જોજો. જો મિત્રો, માતાજીના મંદિરની બાજુમાં મહેમાન ગૃહ, એટલે કે મહેમાનોને રાતવાસો છે કે વિશ્રાંતિ લેવા માટેના રૂમો છે, ટ્રસ્ટ તરફથી બનાવી દેવામાં આવેલા. સામે બાપુ બેઠા છે, અહીંના પૂજારી, અને ત્રણ ટાઈમ જે પૂજા કરતા હોય છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયાનો અંત લાવતા પહેલા માતાજીના ઇતિહાસની વાત કરી હતી. મને બાપુ પાસેથી જાણવા મળેલ કે વેરાઈમાં છે એ એક ક્ષત્રિય સમાજના દીકરી હતા અને એના પિતાશ્રી જૈન ધર્મ પાળતા હતા, એટલે માતાજીને જૈન ધર્મની અંદર પરણાવેલા હતા. એટલે માતાજીની અહીંથી જાન જતી હતી અને માતાજી એક સતી હતા અને જતીથી જૈન ધર્મમાં એને પરણીને જવું નહોતું, એટલે માતાજી અહીંયા આવતા પોરો ખાધો, બળદગાડામાં જાન જતી હતી અને અહીંયા આવતા વિહામો લીધો. વિહામો લીધો એટલે માતાજી એક વાવાઝોડાનું સ્વરૂપ આપી દીધું. એટલે વાવાઝોડું આવ્યું એટલે જાનિયાઓને બધા ગાડાવાળા ખેડૂ એ ગાડાઓ લઈ લઈને વ્યા ગયા અને માતાજી અહીંયા એકલા રહી ગયા, એટલે માતાજી અહીંયા વેરાઈ ગયા એમ કહેવાય. એની ઉપરથી વેરાઈ માતાનું નામ પડેલ છે. અને પછી માતાજી એક સતી હતા એટલે એને ધરતી માતાને કીધું કે માં, હવે તું તારામાં મને સમાવી લે. એટલે માં અહીંયા સમાઈ ગયેલા હતા અને તક્ષક નાગ છે એ એના વેલભાઈ છેલા હતા, એટલે એ નાગ દેવતાઓનું પણ બાજુમાં જ સ્થાનક છે અને હજી પણ નાગ દેવતા દૂધ પીવા આવે એમ કહેવાય છે. તો મિત્રો, આ હતો માતાજીનો ઇતિહાસ. તો હાલો મિત્રો, હવે આપણે અહીંયા આપણા વિડીયાનો અંત લાવીએ અને અહીંયા આપણો વીડિયો પૂરો કરીએ. તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં જે કોઈ નવા હોય એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, રામ રામ.